આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi Amreli પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. તેમણે અલગ અલગ મુદ્દે પ્રહાર કર્યા છે અને સાથે જ પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનો સરઘસનો મુદ્દો પણ તેમણે ઉઠાવ્યો હતો અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા જોડો અભિયાન ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અલગ અલગ જિલ્લાઓમાં સભાઓ સંબોધી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના વડિયા ગામમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બરોબરના આડે હાથ લીધા હતા. એમાં અમરેલીમાં જે ઘટનાક્રમો બની રહ્યા છે તેને લઈને તેમણે પ્રહારો કરવાની શરૂઆત કરી હતી અને તેમણે કહ્યું કે જ્યાં સુધી સાચો સ્વરાજ ના અપાવી દઉં ત્યાં સુધી ભગવાનના ખોડિયામાંથી પ્રણ ના જવા દઉં. ભાજપના મોટા નેતાઓના દીકરાઓ અને દીકરીઓ કોઈ ગુનો કરે તેમની સામે ફરિયાદ નથી થતી, પરંતુ સામાન્ય લોકો સામે ગુનો નોંધાય છે તેવા આરોપ તેમણે લગાવ્યા. સાથે જ એટલું જ નહીં, થોડાક સમય પહેલાં અમરેલીનો ચકચારી કેસ જેમાં પાયલ ગોટી નામની જે યુવતી છે તેનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. આ સરઘસ મામલે પણ તેઓ રોષે ભરાયા છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરનારા અધિકારીઓ છે તેમને આગામી સમયમાં જ્યારે તેમની સરકાર બનશે ત્યારે જવાબ આપવામાં આવશે. સાથે જ તેમણે આ જે સરઘસનો મામલો છે તેમાં કહ્યું કે તેમને આ ઘટના સાંભળીને આખી રાત ઊંઘ નહોતી આવી. પહેલાં તો આપના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviની પ્રતિક્રિયા સાંભળો.
કાઢવામાં આવે આવા નમાલા નેતાઓ પર ધિકાર છે મને સાહેબ, આવા નમાલા નેતાઓ બાયકાટ છે આ ગુજરાતમાં. હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો બે વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો Isudan Gadhvi નહોતો સાહેબ. શું માંડ્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નહોતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે બાર વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે બાર વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળામાં ફરક શું? એટલે મારે છેલ્લી વ્યવસ્થા જે આપણે કરવી છે, ક્યાંય ટીપું પડે છે, તિરાડ પડે છે, સ્કૂલ નો બને કમલમ બને, એમાં આપણે સમજણ નથી પડતી. એમ સમજણ તમે એમને બધી સમજણ પડે છે. અને બીજું કે જેના વેત નહોતો સાયકલનો, એ મોટી મોટી ગાડીઓમાં એમને એમ નીકળે છે કડિયા કામ કરીને.
પાંચમી વસ્તુ, આ એટલા માટે તમને કહું છું કે મિત્રો, તમારી આત્માને બરોબર જગાડજો. આજે ભલે અડધો કલાક મોડું થાય, અમે આપણે ત્રીસ વર્ષ રાહ જોઈ છે, આજે અડધો કલાક રાહ જોજો. અને તમને એક મારે જવાબદારી આપી છે કે અહીંયા હજાર લોકો બેઠા હશે, એ હજાર લોકો કદાચ દસ દસ લોકોને એક મહિનામાં જાગૃત કરે તો આ કટિયાઓને આપણે કાઢી શકીએ કે ન કાઢી શકીએ સાહેબ? સમય આવી ગયો છે. ભાજપને એક દિવસ સત્તા ન અપાય સાહેબ. આ ગુજરાત ખાલી કરી રહ્યા છે. પાંચ લાખ કરોડનું કર્જ ગુજરાત ઉપર ચડી ગયું છે મિત્રો. એમાં નથી રોડ બન્યા, નથી હોસ્પિટલો બની, નથી દવાખાના બન્યા, નથી સ્કૂલો બની. અને આપણું સપનું છે કે અઢાર હજાર ગામડામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાંચ વર્ષની અંદર તૈયાર થાય. જે અમદાવાદને વડોદરામાં જે દીકરો ભણી રહ્યો હોય એ જ દીકરો એવી જ સિસ્ટમથી, એટલી જ હોશિયારીથી મારા અમરેલીના વાડિયામાં ભણતો અને આવા સપના સાથે આપણે નીકળ્યા છીએ. તો આપ બધાને મારી વિનંતી છે, સાથ આપજો. રાજનીતિમાંથી સંન્યાસ લઈ લે Isudan Gadhvi, આ જાહેરમાં તમને કહું છું સાહેબ, હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ જો મારા ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, ભોળા લોકો કે જેમને માત્ર ખેતી સિવાય કાંઈ આવડતું નથી અને તમે એને લૂંટી રહ્યા છો, એની જમીનો લૂંટી રહ્યા છો, અને આ જ રીતે ચાલ્યું તો સાહેબ, મેં પહેલા જ કીધું કે સંપત્તિમાં બે વાંઢા દીકરા સિવાય કાંઈ વધવા નહીં દે ને એટલા માટે રાજનીતિમાં આવવું પડ્યું છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi, તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટીને ઘેર્યા છે અને તેમનું આ નિવેદન હવે ચર્ચાનું કેન્દ્ર પણ બન્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.